ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈને ગુજરાત અને દેશની જનતાએ દસ વર્ષ શાસન કરવા માટે આપ્યા. આપ્યા ને? અરે જોરથી બોલો, આપ્યા કે ના આપ્યા? આતંકવાદ સમાપ્ત થયો કે ના થયો? નક્સલવાદ સમાપ્ત થયો કે ના થયો? કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થઈ કે ના થઈ? રામ મંદિર બન્યું કે ના બન્યું? ટ્રિપલ તલાક સમાપ્ત થયો કે ના થયો? કોમન સિવિલ કોડ યુસીસી આયો કે ના આયો? હિન્દુ, બૌદ્ધ ધર્મ, જૈન શરણાર્થીઓને સીએ આપી નાગરિકતા આપી કે ના આપી? કોંગ્રેસ સાફ કરી કે ના કરી? આ બધું થઈ ગયું, એ તો થયું જ, પણ નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. ભાઈઓ બહેનો, સુરક્ષિત કરવાનું. એક જમાનામાં સોનિયા મનમોહનની સરકાર હતી. સોનિયા મનમોહનની સરકારમાં રોજે રોજ પાકિસ્તાનથી આલિયા, માલિયા, જમાલિયા ઘૂસી જતા. ઘૂસતા હતા કે નહીં? રોજ બોમ્બ ધડાકા કરતા હતા કે નહીં? હવે તમે બધાએ છવ્વીસ માંથી છવ્વીસ આપી, મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, પુલવામા અને ઉરીમાં અટકચારો કર્યો. હવે એમને ખબર ના પડી કે સરકાર બદલાઈ ગઈ છે, મનમોહન સિંહ વડાપ્રધાન નથી, ગુજરાતનો સપૂત નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે.